ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમારા માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમારા માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. તમારી આસપાસના લોકોથી સાવધાન રહો. આજનો દિવસ ખૂબ જ ભાગ્યશાળી રહેશે. બધા કામ પૂરા થશે. આધ્યાત્મિકતામાં રસ વધશે. તમને વારસાઈ સંપત્તિમાં હિસ્સો મળશે અને વડીલોનો સ્નેહ પ્રાપ્ત થશે. તમારી હિંમતથી તમે સપનાને વાસ્તવિકતામાં ફેરવી શકો છો. તમારી કુશળતા અને સંસાધનોનો યોગ્ય દિશામાં ઉપયોગ કરો. નવી યોજનાઓ અને તકોનું સ્વાગત કરો, કારણ કે સફળતા આજે તમારા પગ ચૂમશે. કરિયર. તમારી કારકિર્દીમાં નવી તકો દસ્તક આપી શકે છે. જો તમે માર્કેટિંગ, સર્જનાત્મક ક્ષેત્ર અથવા તકનીકી ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો આ સમય પ્રગતિ માટે અનુકૂળ છે. લવ. તમારા સંબંધોને નવી ઊંચાઈ પર લઈ જશે. અવિવાહિત લોકોએ કોઈ ખાસ વ્યક્તિને મળવા માટે તૈયાર રહેવું જોઈએ. સકારાત્મક વિચાર અને આકર્ષક વ્યક્તિત્વ તમને પ્રેમના ક્ષેત્રમાં સફળતા અપાવી શકે છે. સ્વાસ્થ્ય. શારીરિક રીતે તમે ઉર્જાવાન અનુભવ કરશો. જો કે માનસિક થાકને ટાળવા માટે નિયમિત ધ્યાન કરો. અનિયમિત દિનચર્યા ટાળો અને સમયસર ભોજન લો. લકી કલર લાલ. લકી નંબર 5. વૃષભ રાશિ. આજનો દિવસ ઉત્સાહ અને ઉર્જાથી ભરેલો રહેશે. તમારે ઝડપથી આગળ વધવાની જરૂર છે. નવી તકોની શોધમાં તમારા પગલાં ઝડપી થશે. આત્મવિશ્વાસ અને હિંમતથી નિર્ણયો લો. જોખમ લેવાથી ડરશો નહીં, કારણ કે આ સમયે તમને નવા અનુભવો સફળતા અપાવી શકે છે.
પરંતુ અજાણ્યાઓ પર વિશ્વાસ ન કરો. સમજી વિચારીને જ રોકાણ કરો. શેરબજારમાં રોકાણ ન કરો. કરિયર, જો તમે મીડિયા, ઇવેન્ટ મેનેજમેન્ટ અથવા સેલ્સ ફિલ્ડ સાથે જોડાયેલા છો તો આજનો દિવસ તમારા માટે ખાસ ઉપલબ્ધિઓ લઈને આવી શકે છે. કોઈ નવા પ્રોજેક્ટમાં પ્રમોશન અથવા ભાગીદારીની તક મળી શકે છે. લવ, તમારા સંબંધોમાં તાજગી અને ઉત્સાહ લાવવા માટે કંઈક નવું કરો. તમારા જીવનસાથી સાથે રોમાંચક પ્રવૃત્તિઓનું આયોજન કરો. જો તમે અવિવાહિત છો તો કોઈ નવી વ્યક્તિ સાથે જોડાવાની સંભાવના છે. સ્વાસ્થ્ય, શારીરિક રીતે તમે તાજગીનો અનુભવ કરશો, પરંતુ વધુ પડતી કસરત ટાળો. સ્નાયુઓમાં તાણ અને કમરનો દુખાવો થવાની સંભાવના હોઈ શકે છે. Lucky colour blue. Lucky number 2. મિથુન રાશિ. તમે ઘરેલું મામલાઓને ઉકેલવામાં વ્યસ્ત રહેશો. તમારી સલાહ અમુક હદ સુધી સ્વીકારવામાં આવશે. નિરાશાથી દૂર રહો. યોગ્ય સમયે સંજોગો સારા થઈ જશે. કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બનશે. આધ્યાત્મિકતાની મદદ લો. નાણાકીય સમસ્યાઓનો અંત આવશે. કોઈ કામ શરૂ કરવાની ઈચ્છા તમારી અંદર ઊભી થશે. સકારાત્મક વિચાર સાથે આગળ વધો, સફળતા તમારી નજીક છે. કરિયર, આજનો દિવસ ખાસ કરીને સર્જનાત્મક ક્ષેત્રો, માર્કેટિંગ અને સ્ટાર્ટઅપ્સ માટે ફાયદાકારક રહેશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ યોગ્ય સમય છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા નવી જવાબદારી મળવાની સંભાવના છે. લવ, સંબંધોમાં નવી શરૂઆત થશે. તમારા જીવનસાથી સાથે રોમાંચક વાતચીત કરો અને તમારા સંબંધોને નવા સ્તરે લઈ જવાનો પ્રયાસ કરો. અવિવાહિત લોકો કોઈ ખાસ તરફ આકર્ષિત થઈ શકે છે. સ્વાસ્થ્ય, શારીરિક રીતે તમે ઉર્જાવાન અનુભવ કરશો, પરંતુ અતિશય પરિશ્રમ ટાળવાની કાળજી લો. નાની મોટી ઈજા થવાની સંભાવના છે. લકી કલર લાલ. લકી નંબર 3. કર્ક રાશિ. દિવસની શરૂઆત સુસ્તી અને થાકથી ભરેલી રહેશે. આળસ તમારા પર હાવી રહેશે. તમને કોઈ કામ કરવાનું મન નહીં થાય, પરંતુ બપોર સુધીમાં ઉત્સાહ અને ઝડપ બંને આવશે, જેના કારણે તમે બધા કામ ઝડપથી પૂરા કરશો. કોઈની સાથે વિવાદ થઈ શકે છે. મનની શાંતિમાં ખલેલ પડી શકે છે. કેટલીક બાબતો સ્પષ્ટ નહીં થાય, પરંતુ ધીરજ અને ડહાપણથી તમે સાચો રસ્તો શોધી શકશો. કરિયર, વ્યાવસાયિક નિર્ણયો લેતી વખતે સાવધાની રાખો. સર્જનાત્મક ક્ષેત્રો, મનોવિજ્ઞાન અને સંશોધન કાર્ય સાથે જોડાયેલા લોકો માટે દિવસ લાભદાયી રહેશે. ઓફિસ પોલિટિક્સથી અંતર જાળવો. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ હાથ ધરવાનું વિચારી રહ્યા છો, તો ઊંડાણપૂર્વક સંશોધન કરો.
લવ, સંબંધોમાં મૂંઝવણ થઈ શકે છે. તમારા પાર્ટનરની લાગણીઓને સમજવા માટે ખુલ્લા દિલથી વાત કરો. પ્રેમ જીવનમાં સ્પષ્ટતા જાળવવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય, શારીરિક રીતે તમે અનિદ્રા અથવા થાક અનુભવી શકો છો. માનસિક તણાવ માથાનો દુખાવો અથવા બેચેનીનું કારણ બની શકે છે. લકી કલર બદામી. લકી નંબર 7. સિંહ રાશિ. જીવનમાં આનંદ આવશે અને મધુરતા વધશે. વેપાર અથવા રોકાણમાં નુકસાન થઈ શકે છે. સ્વભાવમાં શાંતિ લાવો અને બિનજરૂરી વિવાદોને ટાળો. કોઈપણ બાબતને તમારી સામે રાખો અને તેના વિશે વિચારો. મકાન નિર્માણના કામમાં પૈસા ખર્ચ થશે. પૈસાની ખૂબ જરૂરિયાતને કારણે લોન લેશે. પાડોશીઓ સાથે સારા સંબંધો બનશે. નિષ્ણાતની સલાહ લેવાથી તમારી સફળતા વધુ સુનિશ્ચિત થઈ શકે છે. કરિયર, ટીમ પ્રોજેક્ટ્સમાં તમારી ભૂમિકા મહત્વપૂર્ણ રહેશે. આર્કિટેક્ચર, એન્જિનિયરિંગ, ગ્રાફિક ડિઝાઇન અને કન્સલ્ટિંગ ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો સફળતાની અપેક્ષા રાખી શકે છે. લવ, સંબંધોમાં સ્થિરતા અને ભાગીદારી વધશે. જીવનસાથી સાથે ભવિષ્યની યોજનાઓ બનાવો. અવિવાહિત લોકો કોઈ કાર્યક્રમમાં કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે. સ્વાસ્થ્ય, શારીરિક સ્વાસ્થ્ય સુધરશે. વ્યાયામ અને સંતુલિત આહાર તમારી ઊર્જા જાળવી રાખશે. માનસિક સ્વાસ્થ્ય માટે ટીમ પ્રવૃત્તિઓમાં ભાગ લેવો. Lucky colour maroon. Lucky number 3. કન્યા રાશિ. દિવસ ઉત્તમ રહેશે. કોઈ ખાસ મહિલાના સહયોગથી સફળતા મળી શકે છે. આત્મવિશ્વાસમાં વધારો થશે. સ્થાવર મિલકતના મામલામાં સમય પસાર થશે. કેટલાક જૂના વિવાદોનો અંત આવશે. નવા વિચાર સાથે આગળ વધો. અચાનક ખર્ચ થઈ શકે છે. સાસરિયાઓ સાથેના સંબંધોમાં પણ મધુરતા આવશે. કરિયર, કાર્યક્ષેત્રમાં અણધાર્યા ફેરફારો શક્ય છે. IT, media, banking અને કન્સલ્ટિંગ ક્ષેત્રના લોકો નવી જવાબદારીઓ લઈ શકે છે. ઓફિસની રાજનીતિ કે ગેરસમજથી સાવધ રહો. નવી નોકરીની ઓફર મળવાની સંભાવના છે, પરંતુ નિર્ણય સમજી વિચારીને લેવો. લવ, સંબંધોમાં થોડી અસ્થિરતા આવી શકે છે. જૂના વિવાદો ફરી ઉભરી શકે છે. પ્રામાણિક વાતચીત દ્વારા સમસ્યાઓ ઉકેલો. અવિવાહિત લોકોએ નવો સંબંધ શરૂ કરતા પહેલા સાવચેત રહેવું જોઈએ. સ્વાસ્થ્ય, શારીરિક થાક અને માથાનો દુખાવોની સમસ્યા થઈ શકે છે. યોગ અને ધ્યાનથી માનસિક તણાવ ઓછો કરો. ઊંઘનો અભાવ તમારી ઉર્જાને અસર કરી શકે છે. પૂરતો આરામ મેળવવો જરૂરી છે.
Lucky colour lavender. Lucky number 9. તુલા રાશિ. આજનો દિવસ ઉર્જા અને સકારાત્મકતાથી ભરેલો રહેશે. તમારી મહેનત અને ઈમાનદારીનું ફળ મળશે. આત્મવિશ્વાસ વધશે અને નવી યોજનાઓ સફળતાપૂર્વક અમલમાં આવશે. પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવો આનંદદાયક રહેશે. તમારી ક્ષમતાઓનો સંપૂર્ણ ઉપયોગ કરો. કરિયર, કાર્યસ્થળમાં નવી સિદ્ધિઓ તમારું મનોબળ વધારશે. માર્કેટિંગ, એજ્યુકેશન, ક્રિએટિવ ફિલ્ડ અને મેનેજમેન્ટ સાથે જોડાયેલા લોકો માટે ઉત્તમ તકો હશે. પ્રમોશન અને માન સન્માન મળવાની સંભાવના છે. લવ, સંબંધોમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને તમારા જીવનસાથી સાથે ખાસ સમય વિતાવવાનો મોકો મળશે. અવિવાહિતોને નવો પ્રેમ મળી શકે છે. સ્વાસ્થ્ય, તમે શારીરિક ઉર્જા અને માનસિક શાંતિનો અનુભવ કરશો. સાંધાના દુખાવા અને કમરની સમસ્યાથી સાવધાન રહો. નિયમિત કસરત અને સ્વસ્થ આહાર પર ધ્યાન આપો. લકી કલર નારંગી. લકી નંબર 1. વૃશ્ચિક રાશિ. સામાજિક સ્તરે યશ અને કીર્તિમાં વધારો થશે. કોઈ ખાસ કામ પૂર્ણ થશે. સહકર્મીઓ સાથેના સંબંધોમાં મધુરતા રહેશે. અટવાયેલા પૈસા પાછા મળશે અને માનસિક તણાવ દૂર થશે. તમે કોઈ જૂના મિત્રને મળશો જે ખૂબ જ ખુશ અને આનંદિત રહેશે. તમને ભાઈ બહેનો તરફથી સારા સમાચાર મળશે. સંતાન તરફથી કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. કરિયર, કાર્યક્ષેત્રમાં મોટી સિદ્ધિઓ મળવાની સંભાવના છે. વિદેશ સંબંધિત પ્રોજેક્ટ્સમાં તમને સફળતા મળશે. IT, marketing અને શિક્ષણ ક્ષેત્રના લોકોને વિશેષ પ્રગતિ મળશે. પ્રમોશનની રાહ જોઈ રહેલા લોકોને સારા સમાચાર મળી શકે છે. લવ, સંબંધોમાં નવી ઉર્જાનો સંચાર થશે. તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક બંધન વધુ મજબૂત બનશે. અપરિણીત લોકો માટે લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. જૂના મતભેદોને ઉકેલવાનો અને સંબંધોને નવી દિશા આપવાનો સમય છે. સ્વાસ્થ્ય, શારીરિક રીતે સ્વસ્થતા અનુભવશો. માઇગ્રેન અને આંખ સંબંધિત સમસ્યાઓથી સાવધાન રહો. માનસિક થાક ટાળવા માટે વિરામ લો અને પૂરતી ઊંઘ લો. Lucky colour peach. Lucky number 2. ધન રાશિ. કોઈ યોજનાના મુખ્ય આર્કિટેક્ટ બનશે. તમને વિદેશ જવાની તક મળી શકે છે. તમારી રાહ યોગ્ય ન્યાય મળશે અને સફળતાના નવા શિખરો હાંસલ કરશે. તમારો સમય શિક્ષણ સંબંધિત કામ પૂર્ણ કરવામાં અને તમારી ક્ષમતાઓને વધારવામાં પસાર થશે.
બિનજરૂરી પીડાથી દૂર રહેશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અપેક્ષિત પરિણામ મળશે. નાણાકીય ઘનશ્યોમાં સાવધાની રાખો. કરિયર, વેપાર ક્ષેત્રે મોટી તકો મળી શકે છે. ફાઇનાન્સ, બેન્કિંગ અને મેનેજમેન્ટના ક્ષેત્રોમાં તમને સફળતા મળશે. વેપારમાં વિસ્તરણની યોજના બની શકે છે. લવ, જીવનસાથી સાથે સુમેળ રહેશે. અપરિણિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. તમે સંબંધોમાં સ્થિરતા અને સલામતીનો અનુભવ કરશો. લાગણીઓને ખુલ્લેઆમ વ્યક્ત કરવાથી પ્રેમ સંબંધો વધુ ગાઢ બની શકે છે. સ્વાસ્થ્ય, શારીરિક રીતે ફિટ રહેશે, પરંતુ કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરનું ધ્યાન રાખો. માનસિક થાક ટાળવા માટે તણાવ ઘટાડવાની પ્રવૃત્તિઓમાં ભાગ લો. લકી કલર લીલો. લકી નંબર 4. મકર રાશિ. આજે કોઈ કામને લઈને મનમાં બે વિચારો આવશે, પરંતુ કોઈ પરિણામ સુધી પહોંચવામાં ઉતાવળ ન કરવી. વિચારોની ગતિને વિરામ આપો. તમને પ્રિયજનોનો સહયોગ મળશે. પ્રવાસની સંભાવના છે. જો તમે લાંબા સમયથી કોઈ પ્રોજેક્ટ અથવા ટેન્ડરની રાહ જોઈ રહ્યા છો, તો તમને અપેક્ષિત પરિણામો મળશે. આત્મવિશ્વાસ તમને સાચી દિશામાં લઈ જશે. કરિયર, ટીમ વર્ક અને સહયોગથી પ્રોજેક્ટમાં સફળતા મળશે. કાર્યસ્થળ પર તમને નવી ભાગીદારી માટે પ્રસ્તાવ મળી શકે છે. નોકરી બદલવાનો વિચાર સફળ થઈ શકે છે. લવ, સંબંધોમાં ભાવનાત્મક નિકટતા વધશે. જેઓ અપરિણિત છે, તેમના જીવનમાં નવો પ્રેમ દસ્તક આપી શકે છે. લગ્નના પ્રસ્તાવ પર વિચાર કરવાનો આ યોગ્ય સમય છે. સ્વાસ્થ્ય, માનસિક શાંતિ જાળવી રાખવા માટે ધ્યાન અને યોગ કરો. થાક અને અનિદ્રાની સમસ્યા થઈ શકે છે. તમારું બ્લડ પ્રેશર નિયમિતપણે તપાસો. લકી કલર ગુલાબી. લકી નંબર 5. કુંભ રાશિ. તમારા વ્યક્તિત્વને આકર્ષક બનાવવાની જરૂર છે. તે જ સમયે તમે તમારી ભાવનાઓને સંપૂર્ણ રીતે નિયંત્રિત કરી શકશો. આજનો દિવસ તમારા જીવનમાં સુખ અને સંતોષ લાવશે. પરિવાર અને નજીકના મિત્રો સાથે વિતાવેલો સમય માનસિક શાંતિ આપશે. તમે દરેક ક્ષેત્રમાં સંતુલન અને ખુશીનો અનુભવ કરશો. કરિયર, તમારા વ્યાવસાયિક જીવનમાં સ્થિરતા રહેશે. જો તમે કોઈ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, તો તે સફળતાપૂર્વક પૂર્ણ થવાની સંભાવના છે.
તમને તમારા સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓ તરફથી સન્માન મળશે. ફાઇનાન્સ, કન્સલ્ટિંગ અને એજ્યુકેશન જેવા ક્ષેત્રોમાં તમને સારા પરિણામો મળશે. લવ, તમારા સંબંધોમાં ઊંડી સમજણ અને સુમેળ રહેશે. પરિવાર અને પ્રિયજનો તમારા માટે આધાર સ્તંભ બનશે. સિંગલ લોકો મજબૂત અને સ્થિર સંબંધમાં પ્રવેશી શકે છે. સ્વાસ્થ્ય, માનસિક શાંતિ માટે ધ્યાન ફાયદાકારક રહેશે. શારીરિક રીતે સંતુલિત આહાર લો. હાડકાં કે સાંધા સંબંધિત કોઈપણ પ્રકારની સમસ્યા માટે સારવાર કરાવવી યોગ્ય રહેશે. લકી કલર પીળો. લકી નંબર 3. મીન રાશિ. તમારે તમારી કેટલીક ઈચ્છાઓ ઓછી કરવી પડશે. નવું વાહન, કામ, ધંધો શરૂ કરી શકો છો. તે સંપૂર્ણ સૌભાગ્ય અને સમૃદ્ધિથી ભરેલો દિવસ હશે. વૈવાહિક સંબંધોમાં ઉગ્રતા રહેશે અને તમારા સંબંધો ખૂબ લાંબા અને મજબૂત રહેશે. ભાઈ બહેનો સાથે સમય પસાર થશે. ચારેય દિશામાં તમારો વિકાસ અને સફળતા નિશ્ચિત છે. કરિયર, કાર્યકારી જીવનમાં તમારી ક્ષમતા અને મહેનતની પ્રશંસા થશે. મુશ્કેલ પ્રોજેક્ટ પર કામ કરતી વખતે તમને વધુ સારા પરિણામો મળશે. તમારા માટે નવી જવાબદારીઓ આવી શકે છે. લવ, તમારા ભાગીદારો વચ્ચે સમજણ અને સહયોગ વધશે. જો તમે સિંગલ છો, તો આ એક નવો સંબંધ શરૂ કરવાનો સમય છે. આ સમયે તમે તમારા જીવનસાથી સાથે વધુ ઊંડા ભાવનાત્મક જોડાણ અનુભવશો. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમને શારીરિક અને માનસિક બંને સ્તરે સારા પરિણામો મળશે. તમારી ઉર્જાનો યોગ્ય ઉપયોગ કરો અને માનસિક શાંતિ જાળવવા માટે યોગ અને ધ્યાન કરો. શારીરિક રીતે નિયમિત કસરત શરીરને મજબૂત બનાવશે. Lucky colour golden yellow. Lucky number 7.